નમસ્કાર, તમે જોયા છો Gujarat First ભાવિ દર્શનના કાર્યક્રમની સાથે હું છું કુશાગ્ર. આ કાર્યક્રમની અંદર અમે આપને દિવસનો મહિમા જણાવતા હોઈએ છીએ, દિવસનું પંચાંગ જણાવતા હોઈએ છીએ અને સાથે સાથે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીશું અને કાર્યક્રમની શરૂઆત કરીશું. પરંતુ મારી સાથે માહિતી આપવા માટે જોડાયા છે આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
કાર્યક્રમની શરૂઆત કરીએ અને આશુતોષજી જણાવશો આજના દિવસનું પંચાંગ શું છે?
જી બિલકુલ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ આપણે નક્કી કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 12 એપ્રિલ 2024 ને આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે ચૈત્ર સુદ ચોથ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે રોહિણી નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે સૌભાગ્ય યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે બવહ કરણ. આજની રાશિની વાત કરવામાં આવે તો આજે રાશિ છે વૃષભ રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ વૃષભ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે બ, વ અને ઉ. આ છે આજનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણી લીધું છે ને હવે વાત કરીશું આજના દિવસના વિશેષ મહિમાની. આજે કયા કયા યોગ બની રહ્યા છે તે જાણીએ.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે રાહુકાલનો સમય સવારે 11 કલાક અને 6 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક અને 40 મિનિટ સુધી રાહુકાલમ રહેશે. જ્યારે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક ને 16 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 6 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 47 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 37 મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આ ઉપરાંત આજના દિવસના વિશેષતાઓમાં જઈએ તો આજે વિનાયક ચતુર્થી, શુક્લ પક્ષમાં આવતી ચોથને ભગવાન ગણેશની આરાધનાનું વિનાયક ચતુર્થી પર્વ. આજે કુમાર યોગ બની રહ્યો છે બપોરે 1:13થી લઈ રાત્રે 12:51 સુધી. આ સાથે આજથી પારસી આદર માસનો આરંભ પણ થઈ રહ્યો છે. આ છે આજના દિવસની વિશેષતા. જી,
તો દિવસના વિશેષ મહિમા અને શુભાશુભ મુહૂર્તો વિશે પણ જાણી લીધું છે અને હવે આપણે સમય થયો છે બારે બાર રાશિના જાતકોનો રાશિફળ જાણવાનો. આજનો દિવસ રાશિ પ્રમાણે આપનો કેવો રહેવાનો છે, કયા આજે ઉપાય શુભ ફળ આપશે, સાથે કયા મંત્રોના જાપ આજે કરવા ઉત્તમ ગણાશે તે માહિતી આપણે મેળવીશું આશુતોષજી પાસેથી. અને જો આપ કઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર છે તમે આ કાર્યક્રમમાં આપને આપતા હોઈએ છીએ. અને ગતરોજ જેટલા પણ દર્શક મિત્રોના અમને ફોન્સ આવ્યા હતા તેમના પણ ઉત્તર છે તે કાર્યક્રમના અંતમાં અમે આપને આપવાના છીએ, તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. કાર્યક્રમની શરૂઆત કરીશું, જાણીશું મેષ રાશિના જાતકોનું રાશિફળ કેવા રહેવાનો છે આજનો એમનો દિવસ તે જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે સંચિત ધન વૃદ્ધિના યોગો બની રહ્યા છે.
આજે સામાજિક ક્ષેત્રોથી લાભ મળે એવા પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. વિદ્યાર્થીઓએ શિક્ષણ ઉપર આજ પૂરતું ધ્યાન આપવાની આવશ્યકતા બની રહેશે. આજે દેવાની ચિંતામાંથી મુક્તિ મળે કે ઘટાડો થાય એમાં એવા પણ ગ્રહયોગો બની રહ્યા છે. એકંદરે દિવસ આપના માટે આજે મંગલકારી. વાત કરીએ ઉપાયની તો આજે મેષ રાશિના જાતકોએ સ્ત્રીઓનું સન્માન કરવું આપના માટે ખૂબ શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહેશે. શુભ રંગની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજે ગુલાબી રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. શુભ મહામંત્રની વાત કરીએ તો આજે કયો મંત્ર છે જેનો જાપ કરો આપના માટે આજે મંગલકારી નીવડશે, તો એ મંત્ર છે ઓમ ક્રીમ નમઃ. આ બીજ મંત્રનો જાપ આજે આપના માટે મંગલકારી નીવડશે. જી.
તો મેષ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે, કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીએ.
વૃષભ રાશિ રાશિચક્રની બીજા ક્રમાંકમાં આવવાવાળી આ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે ગૂઢ કાર્યોમાં સફળતા મળવાના યોગો બની રહ્યા છે. દાંપત્ય સુખમાં ક્યાંક થોડી કમી આજ આવી શકે છે. આજે નવા સંબંધો પણ વિકસે કે બની શકે એવા પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. આજે વિવાદથી ધન ખર્ચનો યોગ બની શકે છે. એટલે આજે એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય આપના માટે આજે લાભપ્રદ નીવડી શકે, તો આજે માતાની સેવા કરવી, તમારી જનની, તમારા જે માતા છે એમની સેવા કરી આજ તમારા માટે લાભકારી નીવડશે. શુભ રંગની વાત કરીએ તો આજે વૃષભ રાશિના જાતકો માટે ક્રીમ રંગ શુભ અને મંગલદાયી છે. આજે કોઈ પણ રીતે આપ ક્રીમ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. મહામંત્રની વાત કરીએ તો આજે આપના માટે મહામંત્ર છે ઓમ ક્રીમ વૈષ્ણવ્યય નમઃ. આ મંત્રનો જાપ આજે આપના માટે મંગલકારી નીવડશે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો વૃષભ બાદ હવે વાત કરીશું મિથુન રાશિની અને મિથુન રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગ બની રહ્યા છે તે જાણીએ.
આજે ધાર્મિક ક્ષેત્રમાં વિશેષ યાત્રાના યોગો બની શકે છે. આજે વાહન ખરીદવાની પણ સંભાવનાઓ રહેલી છે આપના ગ્રહમાન પ્રમાણે. આજે તમે જે પ્રયત્ન કરતા હોય કોઈ કાર્યક્ષેત્રમાં એમાં સફળતા પણ મળી શકે છે. સંબંધો પ્રત્યે વિશેષ સાવધાની રાખવાની આજે આવશ્યકતા બની રહેશે. તો એકંદર દિવસ આજે આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો કયો ઉપાય આજે આપના માટે લાભકારી નીવડશે? તો આજે મિથુન રાશિના જાતકોએ વૃદ્ધ સ્ત્રીઓની, વૃદ્ધ મહિલાઓની સેવા કરવી આજે મંગલકારી નીવડી શકે છે.
શુભ રંગની વાત કરવામાં આવે તો મિથુન રાશિના જાતકો માટે આજે લીલો રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે આપ લીલા રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ મંગલપ્રદ સાબિત થશે. હવે વાત કરીએ મહામંત્રની કે કયો મંત્ર જાપ કરવો મિથુન રાશિના જાતકો માટે શુભકર રહેશે. આજે આપે ઓમ ક્રીમ કાલ્યૈ નમઃ આ મહામંત્રના યથાસંભવ જાપ કરવાના છે, જેનાથી ભગવતી મહાકાલીના આશીર્વાદ આપની પર બન્યા રહેશે. આપનો દિવસ મંગલમય રીતે પસાર થશે. જી.
તો મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું, કયા ઉપાય કરવાના છે અને કયા મંત્રોના જાપ કરવાના છે તે જાણ્યું. હવે વાત કરીશું કર્ક રાશિ વિશે. કર્ક રાશિનો દિવસ આજે કેવો બની રહ્યો છે તે જાણીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે ઉદાર મન અને ક્ષમાવાન વ્યવહારથી લાભની પ્રાપ્તિ થઈ શકે છે. ગ્રાહકોથી મધુર સંબંધ આજે બનશે, જે આપના માટે મંગલકારી નીવડી શકે. યાત્રા થકી સફળતાના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે, તો આજે યાત્રાઓ આપની લાભકારી નીવડી શકે. સ્થાયી સંપત્તિ મળવાના પણ આજે યોગો દ્રષ્ટિગોચર છે. તો એકંદરે વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ લાભપ્રદ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની, કયો ઉપાય કરવો કર્ક રાશિના જાતકો માટે હિતાવહ સાબિત થશે? તો આજે ગાયની સેવા પૂજા કરવી આપના માટે મંગલપ્રદ રહેશે. શુભ રંગની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આજે સફેદ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ સફેદ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરી શુભ મહામંત્રની, તો આજે કયો મંત્ર જાપ કરવો જે આપના માટે મંગલપ્રદ રહેશે? એ મંત્ર છે ઓમ હારિન્યૈ નમઃ. આજે આ મહામંત્રના જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
તો કર્ક બાદ હવે વાત કરીએ સિંહ રાશિની અને સિંહ રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, સિંહ રાશિના જાતકોએ આજના દિવસે ખાસ કયા ઉપાય કરવાના રહેશે તે જાણીએ.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે સામાજિક ક્ષેત્રોથી આજે લાભ મળવા પાત્ર રહેશે. વિદ્યા ક્ષેત્ર સાથે જોડાયેલા મન આજે પ્રસન્ન બની રહેશે. આજે ઘરે મહેમાનોનું આગમન પણ સંભવી શકે છે. તો સાથે કાર્યક્ષેત્રમાં આજે સફળતાના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એકંદરે દિવસ આપના માટે આજે મંગલપ્રદ છે. શુભ ઉપાયની વાત કરીએ તો આજે સિંહ રાશિના જાતકોએ શિવ ચાલીસાનો પાઠ કરવો શુભ અને મંગલપ્રદ રહેશે. સાથે જાણીએ આજે કયો રંગ આપના માટે હિતાવહ છે. તો આજે સિંહ રાશિના જાતકો માટે લાલ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ લાલ રંગનો પ્રયોગ અવશ્ય કરો, આપનો દિવસ મંગલમય રહેશે.
જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી મનોકામનાઓ આજ આપની પરિપૂર્ણ થઈ શકે. આપનો દિવસ એ મંત્રના જાપથી સરળતાથી પસાર થાય એ મંત્ર છે ઓમ મહામાયાયૈ નમઃ. આજે આ દિવ્ય મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે મંગલપ્રદ રહેશે. જી.
તો સિંહ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે અને સાથે સાથે કયા શુભ મંત્રોના જાપ આપના માટે વિશેષ ફળદાયી રહેવાના છે તે જાણીએ.
કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે વિશેષ ઉન્નતિકારક યોગના કારણે આપનું મન પ્રફુલ્લિત કે પ્રસન્ન બની રહે એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે ખાનપાનની બાબતમાં થોડીક તકેદારી કે સાવચેતી રાખવી એ આપના માટે હિતાવહ સાબિત થશે. આજે વ્યાપાર સારો ચાલે એવા યોગો છે, તો સફળ યાત્રાના પણ આજે યોગો દ્રષ્ટિગોચર છે. તો એકંદરે કન્યા રાશિના જાતકો માટે દિવસ મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયની, તો આજે શિવજી ઉપર જલનો અભિષેક કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે કન્યા રાશિના જાતકો માટે પોપટી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો આપના માટે હિતાવહ સાબિત થશે. હવે વાત કરીશું શુભ મહામંત્રની, કે જે મંત્રનો જાપ આપના માટે આજે મંગલકારી સાબિત થઈ શકે એ મંત્ર છે ઓમ પાર્વત્યૈ નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. તો જ્યારે સમય મળે ત્યારે આ મંત્રના મહાજાપ કરવા હિતાવહ સાબિત થશે. જી.
તો કન્યા રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને કયા ઉપાય આજે કરવાના છે. જો આપ ઉપાય કરશો તો આપના માટે આજના દિવસ માટે વિશેષ ફળ મળે, તે ઉપાય ચોક્કસ કરવા. અને સાથે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કયા ઉપાય આપના માટે વિશેષ ફળદાયી રહેવાના છે તે જાણીશું.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે કાર્યક્ષેત્રમાં લાભની સંભાવનાઓ જોવા મળી રહી છે. ઘરના વરિષ્ઠ લોકોની સલાહ આજે માનવી આપના માટે હિતાવહ સાબિત થશે. તમારી ઈચ્છાઓ તેમજ મહત્વપૂર્ણ કાર્યો પણ આજે પરિપૂર્ણ થતા જોવા મળે એવા પણ ગ્રહમાન છે. સ્વાસ્થ્ય સંબંધી થોડી તકલીફો આજે જણાઈ રહેશે. આરોગ્યની ધ્યાન રાખવું હિતાવહ સાબિત થશે. શુભ ઉપાયની વાત કરીએ તો આજે બ્રહ્મ ભોજન કરાવવું આપના માટે મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો તુલા રાશિના જાતકો માટે આજે ક્રીમ રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ કરો હિતાવહ સાબિત થશે. શુભ મહામંત્રની વાત કરીએ કે કયો મંત્ર છે જેનો જાપ આજે આપના માટે હિતાવહ સાબિત રહેશે, એ મંત્ર છે ઓમ રમાયૈ નમઃ.
ઓમ રમાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે શુભ, મંગલપ્રદ અને હિતાવહ સાબિત થશે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો આ તો તુલા રાશિના જાતકોનું રાશિફળ. અને જો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર આ કાર્યક્રમમાં અમે આપને આપતા હોઈએ છીએ. અને સાથે આગળ વધીએ, જાણીએ વૃશ્ચિક રાશિ વિશે. વૃશ્ચિક રાશિના જાતકોનો દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગો બની રહ્યા છે તે જાણીએ.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આ આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે કૌટુંબિક વાતાવરણ ખૂબ જ હળવું સાબિત થઈ શકે. પ્રેમ સંબંધોમાં સ્થિરતા જાળવી રાખવી આપના માટે ખૂબ હિતાવહ સાબિત થશે. આજે તમને વિરોધીઓ થોડુંક હેરાન પરેશાન કરી શકે છે. પ્રતિષ્ઠા સંબંધી વિવાદોથી બચવા આજે પ્રયાસ કરવા આપના માટે શુભ અને હિતાવહ સાબિત થાય. વાત કરીએ ઉપાયની તો આજે વૃશ્ચિક રાશિના જાતકોએ દહીંનું દાન કરવું મંગલકારી નીવડશે. આજે આપના માટે શુભ રંગ જે છે એ કેસરી સાબિત થશે. તો કોઈ પણ રીતે આજે કેસરી રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી નીવડશે. વાત કરી શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે મંગલપ્રદ છે. એ મંત્ર છે ઓમ નેત્રત્રયાય નમઃ. આજે આ મહામંત્રના જાપ આપના માટે મંગલપ્રદ હિતાવહ સાબિત થશે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો વૃશ્ચિક બાદ વાત કરીએ ધન રાશિની કે ધન રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કેવા કેવા યોગો આજના દિવસે બની રહ્યા છે તે જાણીએ.
ધન રાશિ રાશિ ચક્રની નવમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે આર્થિક લાભ પ્રાપ્તિના યોગો બની રહેશે. જીવનસાથી અને ભાગીદારીઓથી આજે વિશેષ લાભ પ્રાપ્ત થાય એવા પણ યોગો છે. આજે જ્ઞાન વૃદ્ધિના કાર્યો પણ આપના દ્વારા સંભવી શકે છે. તો સાથે આજે માંગલિક કાર્યોમાં યોગો પણ આપને પ્રાપ્ત થાય એવા પણ યોગો દ્રષ્ટિગોચર છે. એકંદર દિવસ આપના માટે શુભ અને હિતાવહ છે. વાત કરીએ ઉપાયની તો આજે કુમારિકાઓને જમાડવી આપના માટે મંગલપ્રદ ઉપાય સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ છે નારંગી. આજે નારંગી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે મંગલપ્રદ સાબિત રહેશે. શુભ મહામંત્રની જો વાત કરીએ તો આજે ધન રાશિના જાતકો માટે ઓમ ભવાન્યૈ નમઃ. આજે આ મહામંત્રના જાપ આપના માટે સુખ કરતા સાબિત થશે. તો આજે યથાસંભવ આ મંત્રના જાપ કરવા હિતાવહ સાબિત રહેશે. જી.
તો આ હતા ધન રાશિના જાતકોનું રાશિફળ. અને હવે વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોએ આજે કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, કેવા યોગો બની રહ્યા છે, દિવસ કેવો પસાર થવાનો છે તે જાણીએ.
મકર રાશિ રાશિ ચક્રની 10મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે શાંતિવાળો સાબિત થશે. તમારી બધી ચિંતાઓ દૂર થવાના કારણે તમને રાહતનો શ્વાસ આજ અનુભવાય. તો સાથે સંતાનોના લગ્નમાં આવી રહેલી અડચણો જે છે, બાધાઓ છે, આજે દૂર થતી પણ જોવા મળશે. આજે મહેમાનોના આવવાને કારણે ઘરના બધા સભ્યોમાં ખુશીનું વાતાવરણ જોવા મળી શકે એમ છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરો. સંધ્યાકાળે ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રને અર્ઘ્ય આપવો આપના માટે મંગલપ્રદ સાબિત રહેશે. શુભ રંગની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજે ઘેરો વાદળી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત રહેશે. વાત કરીશું મહામંત્રની કે જેના જાપ કરવાથી દિવસમાં વધારે શુભતાની પ્રાપ્તિ થઈ શકે. એ મંત્ર છે ઓમ જયાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. જી.
તો મકર બાદ હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
કુંભ રાશિ રાશિ ચક્રની આ 11મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે આળસને કારણે કામમાં વિલંબ સંભવી શકે છે. સાથી કર્મચારીઓની બેદરકારીથી તમને નુકસાનીનો પણ સામનો કરવો પડી શકે. યાત્રા અને ધન ખર્ચના પણ યોગો આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. બાળકો સાથે મોજ મસ્તીમાં સમય પસાર કરવાની પણ સ્થિતિ આજે બની રહી છે. તો એકંદર દિવસ આજે મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કુંભ રાશિના જાતકો માટે શ્રેષ્ઠ ઉપાય છે અંબા મંદિરમાં દીપદાન કરવું, અર્થાત કોઈ પણ દેવીના મંદિરમાં આજે દીવાનું દાન કરવું શુભ સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે લાલ. આજે કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. શુભ મહામંત્રની જો વાત કરીએ તો આપના માટે આજે મહામંત્ર છે ઓમ ગૌર્યૈ નમઃ. આજે આ મંત્રનો જાપ આપના માટે મંગલપ્રદ અને શુભ સાબિત થશે. જી.
તો કુંભ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે વાત કરીશું રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિ વિશે. મીન રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
મીન રાશિ રાશિ ચક્રની 12મી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે તમારા વેપારમાં કરવામાં આવેલા પ્રયાસોમાં સફળતા મળવાના યોગો છે. તમારા ભાઈની મદદથી ધનલાભ મળે એવી પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. વિદેશમાં નોકરીની અરજી જો કરી હોય તો આજે સફળતા કે લાભ મળવાની પણ સ્થિતિ જોવા મળશે. સાસરી પક્ષ તરફથી માન સન્માનમાં વધારો થાય.
એકંદરે દિવસ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ ઉપાયની, તો આજે કયો ઉપાય કરશો? આજે ગણેશજીની પૂજા કરવી એ મીન રાશિના જાતકો માટે મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે ગુલાબી. આજે કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની, કે જે મંત્રનો જાપ આજે આપના માટે મંગલપ્રદ સાબિત થવાનો છે, એ મંત્ર છે ઓમ ચારુહાસાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે મંગલકારી અને લાભપ્રદ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને કયા ઉપાય આજે રાશિ પ્રમાણે કરવાના છે, કયા શુભ મંત્રોના જાપ કરવાના છે તે પણ જાણી લીધું છે. અને આશુતોષજી, આજે જ્યારે ચોથો નોરતો છે, જ્યારે મા કુષ્માંડાની આજે વિશેષ ઉપાસના કરવામાં આવતી હોય છે, કઈ રીતે માની આરાધના કરવી આજે માટે શુભ ફળ આપે?
આજે મા જગદંબા કુષ્માંડાની આરાધના કરવાનો પર્વ જીવનમાં તમામ પ્રકારના સુખ અને સંકટોના નિવારણ માટે માની ભક્તિ કરવાનો મહિમા છે. તો આજે ભગવતીની આરાધના કરવા માટે તમે આનંદના ગરબાનો પાઠ કરી શકો, સાથે ભગવતીને લીંબુ અર્પણ કરી શકો, લીંબુની માળા બનાવીને અર્પણ કરી શકો, જેનાથી ભગવતીના આશીર્વાદ આપની પર બન્યા રહે. અને વિશેષ કરીને મા કુષ્માંડાને કહેવાય છે કે આ બધા ફળ અર્પણ કરવાથી મનોકામના પૂર્ણ થાય. સરળ મંત્ર છે ઓમ હ્રીમ કુષ્માંડા યૈ નમઃ. આ મંત્રનો જાપ કરવો અને પ્રાર્થના મંત્ર છે યા દેવી સર્વભૂતેષુ કુષ્માંડા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ પ્રાર્થના કરી મંત્ર જાપ કરવાથી આપની મનોકામના આજ પૂર્ણ થઈ શકે. સંધ્યાકાળે ખાસ માતાજીની આરતી અને પૂજા કરવી, જે આપની મનોકામનાને પૂર્ણ કરશે. જી,
તો આજે માની આરાધના કેવી રીતે કરવી તે પણ જાણી લીધું છે. અને હવે વાત કરીશું જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તે પ્રશ્નોના ઉત્તર આપવાનો સમય થઈ ચૂક્યો છે. આશુતોષજી, જણાવશો કયા દર્શક મિત્રો હતા અને શું તેમના જવાબ છે?
જી બિલકુલ. ગઈકાલે પ્રથમ કોલર હતા પ્રતિકભાઈ, એમનો પ્રશ્ન છે ફરીથી લગ્ન ક્યારે થશે? પ્રતિકભાઈ, આપની કુંડલીના યોગોને જોતા વર્તમાન ગ્રહ સ્થિતિ પ્રમાણે 11 ડિસેમ્બર 2024 પછી ગ્રહમાન સારા બની રહ્યા છે, દશાઓ શુભ થાય છે, ત્યારબાદ આપના પુનર્વિવાહની સંભાવનાઓ જોવા મળી રહી છે. દુર્ગા ઉપાસના આપના માટે મંગલકારી નીવડશે. બીજા કોલર છે કરણભાઈ, એમનો પ્રશ્ન છે 12મા પછી કઈ ફિલ્ડમાં આગળ જવું જોઈએ, શું કરવું જોઈએ? તો આપના અભ્યાસ અનુસાર તમે આગળ જઈ શકો, પણ છતાં ડિગ્રી કોર્સ કરવો અને મેનેજમેન્ટના કોર્સમાં આગળ વધવું એ આપના ગ્રહો પ્રમાણે વધારે શુભ જોવા મળી રહ્યું છે. બીજે એક કોલર છે રાકેશભાઈ, એમનો પ્રશ્ન છે ખેતીમાં ભવિષ્ય કેવું છે? રાકેશભાઈ, આપની કુંડલીમાં ચતુસાગર યોગ બને છે, ચોથા સ્થાનમાં બુધની સ્થિતિ અને મંગળની સ્થિતિ ખેતી દ્વારા ખૂબ સફળતા અને લાભ મળે એવા યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. થોડુંક કહેવાય છે કે બુદ્ધિનો ઉપયોગ કરીને ખેતી કરવી લાભપ્રદ નીવડી શકે. બુધની ઉપાસના આપના માટે વધારે હિતાવહ સાબિત થશે. બીજા એક કોલર છે જયભાઈ, એમનો પ્રશ્ન છે નોકરીમાં સ્થાયી ક્યારે થવાશે, ગુસ્સો ખૂબ આવે છે, શું કરવું?
આપની કુંડલીને જોતા નોકરીમાં સ્થાયી થવા માટેના યોગો 2026 પછી જોવા મળી રહ્યા છે. શુક્રનું રત્ન ધારણ કરવું આપના માટે સ્વભાવમાં પણ સૌમ્યતા લાવશે અને નોકરી ધંધામાં પણ સફળતા અપાવશે. સાથે સાથે શુક્રના મંત્ર જાપ કરાવવા બ્રાહ્મણ પાસે એ પણ આપના માટે શુભ સાબિત થઈ શકે છે. બીજા કોલર છે પ્રદીપભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? પ્રદીપભાઈ, આપની કુંડલીના 8મા સ્થાનમાં શનિ વિરાજમાન છે, જેના કારણે લગ્નમાં વિલંબ આવી શકે છે. શનિના 27,000 મંત્ર જાપ કરાવી અને દશાંશ હવન કરવાથી લાભની સ્થિતિ પ્રાપ્ત થાય. મંત્ર છે ઓમ પ્રામ પ્રીમ પ્રૌમ સહ શનિશ્ચરાય નમઃ. બીજા એક કોલર છે દીપાલીબેન, એમનો પ્રશ્ન છે મકાન લેવાના યોગ ક્યારે છે? બેન, મકાનના યોગો તમારે 2026માં બની રહ્યા છે, પણ ભગવાન વરાહની આરાધના લાભકારી નીવડી શકે. મંત્ર નોંધી રાખશો, ઓમ નમઃ શ્રી વરાહાય દર્ણિધરણાય સ્વાહા. આ મંત્રના લગાતાર જાપ કરવા આપના માટે શુભ સાબિત થશે. બીજા કોલર છે નિકુંજભાઈ, એમનો પ્રશ્ન છે નોકરી કે વ્યવસાયમાં શું લાભ કરતા છે? નિકુંજભાઈ, આપની કુંડલીમાં ગ્રહો ખૂબ સારા છે, ચતુઃસાગર યોગ બન્યો છે, લાભ કરતા બુધ છે. બુધની ઉપાસના કરો, બંનેમાં સમાન સ્થિતિ જોવા મળી રહી છે. અને એક બીજા કોલર છે જ્યોત્સનાબેન, એમનો પ્રશ્ન છે રાશિ કઈ છે અને ભવિષ્ય કેવું છે? જ્યોત્સનાબેન, આપની જન્મ તારીખ અનુસાર આપની રાશિ કર્ક આવે છે, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ, અને ભવિષ્ય આપના માટે ખૂબ સારું દેખવા મળી રહ્યું છે. પણ ગુરુ રાહુનો ચાંડાલ યોગ છે 7મા સ્થાનમાં અને 12મા સ્થાનમાં શનિ પણ વિરાજમાન છે અને કેન્દ્રોમ યોગ પણ બને છે. આની શાંતિ આપના માટે મંગલકારી નીવડશે. જી
બિલકુલ. તો દર્શક મિત્રો, તમામ જે પ્રશ્નો હતા તેમના ઉત્તર આપી દીધા છે ગત રોજના, અને આજે જેટલા પણ દર્શક મિત્રોના અમને ફોન્સ આવ્યા છે, કોલ્સ આવ્યા છે, તેમના પણ ઉત્તર આવતીકાલે આજ કાર્યક્રમમાં અમે આપને આપીશું. આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આશા છે જે બી માહિતી આપને આપી હશે તે ઉપયોગી લાગી હશે અને આવી રીતે આપણે દરરોજ મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.